મિત્રો, વર્ષોથી શિવરાત્રિના દિવસે ભવનાથનો મેળો દર વર્ષે જૂનાગઢમાં યોજાય છે. શિવરાત્રિએ મુરગીકુંડમાં સ્નાન માટે આવતા નાગા સાધુ સંતો ડૂબકી માર્યા બાદ અહીંથી કેવી રીતે અદૃશ્ય થઈ જાય છે એ ભવનાથના મુરગીકુંડમાં સ્નાન કર્યા બાદની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં જોવાના છે. તો આ વિડીયો આખો નિહાળજો, તમને આ વિડીયો જરૂર ગમશે. તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરશો. નમસ્તે દોસ્તો, પ્રયાગરાજના કુંભ મેળામાં જેમ શાહી સ્નાનનું મહાત્મ્ય રહેલું છે, એ જ રીતે શ્રદ્ધાળુઓ માટે ભવનાથના મુરગીકુંડમાં પણ સ્નાનનું મહત્ત્વ રહેલું છે. કહેવાય છે કે આ કુંડના તટ પાસે ભગવાન શિવ સાક્ષાત પ્રગટ થયા હતા. જૂનાગઢમાં ગિરનારની તળેટીમાં મહાશિવરાત્રિના દિવસે યોજાતો ભવનાથનો મેળો દર વર્ષે લોકોનું આકર્ષણનું કેન્દ્ર બની રહે છે. ભારતીય પંચાંગ પ્રમાણે મહાવદ અગિયારસથી મહાવદ અમાસ સુધી યોજાતા આ મેળામાં ભારતભરમાંથી સાધુ સંતો અને નાગાબાવા આવે છે. જૂનાગઢમાં મહાશિવરાત્રિનો મેળો દર વર્ષની પરંપરા અનુસાર યોજાઈ રહ્યો છે. સૌરાષ્ટ્રના જે મુખ્ય શિવાલયો છે, જેમાં Bhavnath પણ એક પૌરાણિક મહત્ત્વ ધરાવતું શિવાલય છે. Bhavnath મંદિરમાં બે શિવાલય આવેલા છે, જેમાં નાનું શિવાલય સ્વયંભૂ પ્રગટ થયેલું છે અને મોટું શિવાલયની સ્થાપના મહાભારત કાળથી થઈ હોવાનું મનાય છે. ભવનાથના મેળામાં મહાશિવરાત્રિની મધ્યરાત્રિએ ભગવાન શિવની મહાપૂજા કરવામાં આવે છે. આ દિવસે મહાપૂજાના દર્શન કરવા દેશભરમાંથી સાધુ સંતો, નાગાબાવા સાધુઓ વગેરે મોટી સંખ્યામાં ઉમટી આવે છે. આ શિવરાત્રિના મેળા દરમિયાન અનેક સાધુ સંતો સત્સંગ કરે છે. નાગા સાધુઓની હાથમાં લાકડી, તલવાર, શરીરે ભભૂતિ ચોપડેલી હોય છે. ખાસ મહાશિવરાત્રિના રોજ થતી પૂજાના સમયે શંખોના ધ્વનિ સાથે નાગા સાધુઓની રેવતી નીકળે છે. શિવરાત્રિની રાત્રે 10 વાગ્યાના આસપાસ Bhavnath મંદિરની પાછળ આવેલા જૂના દશનામી પંથ અખાડા ખાતેથી સાધુ સંતોનું રેવતી નીકળે છે. આ સાધુ સંતો અને નાગા બાવાની રેવતીને જોવા માટે અહીં અનેક લોકો દર્શનાર્થે આવે છે. ભવનાથમાં ફર્યા પછી આ રેવતી Bhavnath મંદિર પાસે જાય છે અને Bhavnath મંદિરમાં મુરગીકુંડમાં સ્નાન કર્યા બાદ Bhavnath મહાદેવની આરતી પૂજા કરવામાં આવે છે. એમ કહેવાય છે કે મુરગીકુંડમાં શાહી સ્નાન બાદ કેટલાક સાધુ સંતો અદૃશ્ય થઈ જાય છે. શિવરાત્રિ દરમિયાન ઘણા મહાત્માઓના દર્શન થાય છે.
ગિરનાર સિદ્ધ સંતોની ભૂમિ છે. સિદ્ધ સંતો જાહેર જીવનમાં જોવા મળતા નથી. તેઓ કયા રૂપમાં હોય છે તેની કોઈને પણ ખબર હોતી નથી, જે રહસ્ય હજી સુધી પણ અંકબંધ છે. એ આ સિદ્ધ સાધુ સંતો મુર્ગીકુંડમાં સ્નાન કર્યા બાદ અદૃશ્ય થઈ જાય છે એવી લોકવાયકા રહેલી છે. તો આ હતી મિત્રો, શિવરાત્રિના દિવસે સાધુ સંતો શાહી સ્નાન કર્યા પછી ક્યાં જાય છે એ પાછળની રહસ્યમય વાત. તો મિત્રો, તમને આ વીડિયો જરૂર પસંદ આવ્યો જ હશે, તો વિડીયોને લાઇક કરી અને આવી જ માહિતીય વીડિયો જોવા અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરશો, સાથે કોમેન્ટ કરજો. હર હર મહાદેવ. હવે મળીએ આની પછીના વિડીયોમાં.